થોડા દિવસ પહેલાં અમે ખેડાપા જિલ્લા પંચાયતની અંદર આવતા બેટ ફળિયાની અંદર ગયા હતા, ત્યારે ત્યાં સ્થાનિક લોકોને મળતા એવું જણાય છે કે ત્યાં આજ દિન સુધી, એટલે કે દેશ આપણો આઝાદ થયો 1947, અત્યારે ચાલુ વર્ષ છે 2026, છતાં પણ ત્યાં સુવિધા મળી નથી લાઇટની. સૌથી વિચારવા જેવી વસ્તુ એ છે કે આજે ભાજપ સરકારની અંદર અને ભાજપ સરકારે ત્યાં શિક્ષણ મંત્રી તરીકે એક નિમણૂક પદ આપી હતી, છતાં બી આજે ત્યાં લાઇટની સુવિધા નથી, ત્યાં આંગણવાડીની સુવિધા નથી. એટલે કે આ સૌથી મોટી આપણે દરેક ગુજરાતના લોકોને વિચારવા જેવી વસ્તુ છે કે ત્યાં આજ દિવસ સુધી લાઇટ નથી. લોકોને આવવા જવા માટે એક છેડાથી બીજા છેડા જવા માટે 2.5થી 3 કિલોમીટર જેવું પાણીમાં તમારે નાવડીમાં તમારે જવું પડે અને એ નાવડીની અંદર આજે ત્યાંના લોકો મુસાફરી કરીને આવર જવર કરતા હોય છે. ઘણી સમય એવું છે, ઘણી વખત એવી ઘટનાઓ બને છે કે કોઈપણ વ્યક્તિને આકસ્મિક કોઈપણ પ્રોબ્લેમ થાય અને સંતરામપુર ખાતે દવાખાનાની અંદર આવવું હોય તો બી પ્રોબ્લેમ થતા હોય છે. કોઈ મહિલા છે કે જે મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે અને એને આવવાનું થાય તો એ 2.5થી 3 કિલોમીટર આવવું ખૂબ અગવડતા પડે છે. તો સરકારશ્રીને અમારી એક રજૂઆત એ છે કે તમે એમને કોઈપણ એક નાની પ્રાથમિક સુવિધા કરી આપો. અને બીજી એક વાત કે ત્યાંના જે નાના ભૂલકાઓ છે, જે 52 જેવા ભૂલકાઓ છે, એમને એક આંગણવાડીની સુવિધા કરી આપો, એવી સરકારશ્રીને એક અમારી રજૂઆત છે. જય જોહાર, જય.